પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ દ્વારા વાર્ષિક સાધારણ સભા સાથે તેજસ્વી તારલાઓના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના ઉત્કૃષ્ટ વિદ્યાર્થીઓ અને વડીલ સભ્યોને આ અવસરે સન્માનિત કરવામાં આવ્યા હતા. પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજની વાર્ષિક સાધારણ સભા પાદરા મનુસ્મૃતિ હોલ ખાતે યોજાઈ હતી. આ અવસરે સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ પણ યોજાયો હતો. કાર્યક્રમમાં સમાજના આગેવાનો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઇનામ વિતરણ કાર્યક્રમના અધ્યક્ષ ડોક્ટર શકુભાઈ પટેલના હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ સમાજના સિત્તેર વર્ષથી વધુ વયના વડીલોને માનપત્ર અને શુભેચ્છા આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજના આ પ્રકારના કાર્યક્રમો યુવા પેઢીને પ્રેરણા આપે છે અને શિક્ષણ ક્ષેત્રે વધુ પ્રગતિ કરવા માટે ઉત્સાહિત કરે છે.
પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજની એકવીસમી સાધારણ સભા નિમિત્તે આજે આજ રોજ વર્ષના હિસાબો, તેજસ્વી તારલાઓનું સન્માન અને વિશિષ્ટ સિત્તેર વર્ષ ઉપરના નાગરિકોનું પણ સન્માન સમાજ દ્વારા આજે યોજવામાં આવ્યું છે. ત્યારે આજે ખુશી અને આનંદની વાત છે કે અમારા તાલુકાના બેતાલીસ ગામમાંથી બસો ને સિત્તેર વિદ્યાર્થીઓ આ લાભ લઈ રહ્યા છે, એનો અમને હર્ષ છે. દરેક ગામમાંથી દરેક વિદ્યાર્થી અને વાલીઓ અત્રે પધાર્યા છે, તે બદલનો અમને આનંદ છે. મારી સાથે મારા કારોબારી સભ્યો અને હોદ્દેદારશ્રીઓ પણ હાજર છે. અને બે હજાર છવ્વીસનું સમૂહ લગ્નોત્સવ પાદરા શહેરના માનવંતા પીઠાના વેપારી શ્રી અનિલભાઈ મહીજીભાઈ પટેલ પરિવાર દ્વારા સ્પોન્સર કરવામાં આવ્યું છે, તો એને પણ અમે આવકારી અને એમને અભિનંદન આપીએ છીએ. આ સાથે સમાજની ઉત્તરોત્તર પ્રગતિ થાય અને અમારું વિશાળ સંકુલ પાટીદાર સમાજનું નિર્માણ પામે એવો પ્રયત્ન અમારો અત્યારે ચાલુ છે.